નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, સુરતના પાલીગામમાં ગઈકાલે બપોરે એક બિલ્ડિંગ ધરાશય થવાનો બનાવ બન્યો હતો, ત્યારે બિલ્ડિંગમાં દટાઈ જવાથી સાત લોકોના મોત નીપજ્યા છે. સવારના લેટેસ્ટ અપડેટ અનુસાર આ દુર્ઘટનામાં કુલ સાત લોકોના મોત નીપજ્યા છે. આ ઘટના બનાવની સાથે એક મહિલાને જીવિત રેસ્ક્યુ કરીને બહાર કાઢી હતી. આ બિલ્ડિંગના ધરાશય થતાં ભૂકંપ આવે તેવો સ્થાનિકોને ડર લાગ્યો હતો. સુરતના પાલીગામ કૈલાસનગર ખાતે બપોરે એકને ત્રીસ વાગ્યાના આશરામાં અચાનક પાંચમા માળે બિલ્ડિંગ ધરાશય થઈ હતી. બનાવની જાણ ફાયર વિભાગને થતાં તરત જ પહોંચી હતી. ગઈકાલ બપોરે સતત ચાલી રહેલા રેસ્ક્યુ બાદ કુલ સાત લોકોના મોતનો આંકડો સામે આવ્યો છે. આજ સવાર સુધી સાત લોકોના મૃતદેહ કાટમાળમાંથી બહાર કાઢવામાં આવ્યા છે. પાલી વિસ્તાર પાંચમા માળની બિલ્ડિંગ ધરાશાયી થઈ હતી. પાંચ માળની બિલ્ડિંગમાં કુલ પાંત્રીસ રૂમ હતા અને જેમાં પાંચથી સાત પરિવાર રહેતા હતા. હજુ આઠ વર્ષ પહેલાં જ બિલ્ડિંગ બનાવવામાં આવી હતી, પરંતુ આઠ વર્ષમાં બિલ્ડિંગ જર્જરિત થઈ ગઈ હતી અને જેથી સુરતના મનપાએ ત્યારે એપ્રિલ મહિનામાં નોટિસ આપી હતી. જોકે મનપાએ ત્યારે પણ માત્ર નોટિસ આપી કોઈ પ્રકારની નક્કર કાર્યવાહી કરી ન હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.